પોરબંદર લોકસભાથી Lalit Vasoya આજે ઉમેદવારી ફોર્મ ભરશે. ફોર્મ ભરતા પહેલા લલિત વસોયાએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા. બે હજાર ઓગણીસ કરતા આ વખતે અલગ વાતાવરણ હોવાની વાત વસોયાએ કહી છે. અમારા માટે આ ચૂંટણી સરળ છે, આ વાત પણ લલિત વસોયાએ જણાવી છે. તો પોરબંદર લોકસભા બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર લલિતભાઈ વસોયા જેઓ આજે ઉમેદવારી પત્રક ભરવાના છે. ફોર્મ ભરતા પહેલા લલિત વસોયાએ ભાજપ પર પણ આકરા પ્રહાર કર્યા. બે હજાર ઓગણીસ કરતા આ વખતે અલગ વાતાવરણ હોવાની વાત લલિત વસોયાએ જણાવી છે.
પોરબંદર લોકસભા બેઠક ઉપર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર Lalit Vasoya થોડી વારની અંદર પોતાની ઉમેદવારી નોંધાવા જઈ રહ્યા છે. એ પહેલા આપણે તેમની સાથે વાત કરીએ. લલિતભાઈ, બીજો પ્રયાસ લોકસભાનો, કેટલી સફળતા આ વખતે મળે એવું લાગે છે, કેટલી મહેનત વધશે એવું આ વખતે લાગે છે?
દરેક ચૂંટણીમાં મહેનત તો કરવાની જ હોય, પરંતુ બે હજાર ઓગણીસ કરતાં આ વખતે વાતાવરણ અલગ છે. બે હજાર ઓગણીસમાં સ્થાનિક ઉમેદવાર હતા, અત્યારે બહારના ઉમેદવાર છે ને પોરબંદરની પ્રજાની માનસિકતા કાયમી ધોરણે રહી છે કે એ સ્થાનિક ઉમેદવારને સ્વીકારે છે. ભૂતકાળની અંદર બહારના ઘણા દિગ્ગજો અહીંયા લડવા આવ્યા અને લીલે તોરણે પાછા ગયા છે. આ વખતે પ્રજામાંથી પણ રિસ્પોન્સ મળી રહ્યો છે. પ્રજાના જે મુદ્દાઓ છે પ્રજા આક્રમકતાથી રજૂ પણ કરી રહી છે. ને કે અહીંની પ્રજાની એક માનસિકતા છે કે મૌન હોય, પરંતુ આ વખતે ખુલીને ગામડાના લોકો, ગામડાના ખેડૂતો, બેરોજગાર યુવાનો પણ બોલી રહ્યા છે. એટલે આ માહોલની અંદર મને એવું લાગે છે કે અમારા માટે બે હજાર ઓગણીસ કરતાં આ આ ઇલેક્શન બે હજાર ચોવીસનું સહેલું છે.
અચ્છા, મનસુખભાઈ માંડવિયા સાથે મેં ગઈકાલે વાત કરી તો એ એવું કહી રહ્યા છે કે એક તરફી વાતાવરણ છે, સામે કોઈ ચૂંટણી લડતું હોય એવું લાગતું જ નથી.
મનસુખભાઈના જોવાના ચશ્મા કદાચ અલગ હશે. હું અત્યારે ફોર્મ ભરવા જાઉં છું. Bharatiya Janata Party એ મનસુખભાઈએ જેટલા લોકો ભેગા કર્યા હતા એનાથી આખા એ પોરબંદર લોકસભા વિસ્તારમાંથી મારા મારું ફોર્મ ભરવા માટે કાર્યકર્તાઓ, આગેવાનો ઉમટી પડ્યા છે. અને હું દાવા સાથે કહું છું કે એનાથી દોઢી સંખ્યા અત્યારે મારી સભામાં મારા ફોર્મ ભરવામાં હશે. એટલે મનસુખભાઈની જોવાની પદ્ધતિ અલગ છે. માહોલ તો હું કહું છું કે મનસુખભાઈ અહીંયા આવ્યા છે ને મનસુખભાઈને લોકોનો રિસ્પોન્સ નથી મળતો, મનસુખભાઈ લીલે તોરણે પાછા જવાના છે.
અચ્છા, પરિસ્થિતિ ઘણી બદલાઈ છે, તમારી સામેના ઉમેદવાર બદલાયા છે, પક્ષ ભાજપ એનો એ છે, પણ ગઈ ચૂંટણીમાં અર્જુનભાઈ તમારી સાથે હતા, અણવર કહું તો પણ ચાલે, ગઈ ચૂંટણીમાં તમારા અણવર હતા, આ વખતે તમારી સામે છે.
અણવરને બરાબર મોઢું સાફ કરતા નહોતું આવડ્યું. બે હજાર ઓગણીસમાં મને સૌથી મોટામાં મોટી નુકસાની પોરબંદર વિધાનસભા વિસ્તારમાંથી ત્રેપન હજાર જેટલા મતોની ગઈ હતી.
પાછળથી અમને કારણોની ખબર પડી, પણ પછી મોડું થઈ ગયું હતું. પરંતુ આ વખતે અર્જુનભાઈ નથી, સ્થાનિક ધારાસભાનો ઉમેદવાર, અમારો મજબૂત ઉમેદવાર ત્યાં ચૂંટણી લડી રહ્યો છે. અને દાવા સાથે કહું છું કે આખા ગુજરાતની પ્રજા જેમ અહેમદભાઈ વખતે પંદર લોકોએ પક્ષ પલટો કર્યો ને તેર લોકો ઘેરે બેઠા હતા, એમ અર્જુનભાઈને પણ આ વખતે ઘેરે બેસવાનો વારો આવશે.
કારણો જે તમને પાછળથી ખબર પડ્યા હતા એ કહી શકશો?
નાના મોટા સેટિંગો પહેલાં પણ ચાલતા હશે અને એને કારણે એ વિસ્તારોની અંદર મારા બૂથો ઓપન પડ્યા હતા, પોલિંગ એજન્ટો નહોતા, બૂથની વ્યવસ્થા પણ નહોતી થઈ. પરંતુ આ વખતે અમે એમાંથી બોધપાઠ લઈ અને આખા મત વિસ્તારની અંદર દરેક પોલિંગ બૂથ ઉપર અત્યારથી પોલિંગ એજન્ટો, કાર્યકર્તાઓને બૂથવાઇઝ વ્યવસ્થા અમે અત્યારથી સોંપી છે.
અચ્છા, હવે એક પ્રશ્ન એ છે કે ક્ષત્રિય સમાજનું જે આંદોલન કયો તો આંદોલન, વિરોધ કયો તો વિરોધ ચાલી રહ્યો છે, એનો તમને આ બેઠક ઉપર કેવી રીતના અસર થશે?
ક્ષત્રિય સમાજના છપ્પન હજારથી પણ વધારે વોટ મારા વિધાનસભા આ લોકસભા વિસ્તારની અંદર આવે છે. ક્ષત્રિય સમાજનો આક્રોશ છે, એ આક્રોશનો બેનિફિટ જો રાજકોટ બેઠક ઉપર સમાધાન ન થાય તો સો ટકા મળવાનો છે ને. ક્ષત્રિય સમાજ એ બીજા સમાજોને સાથે લઈને ચાલતો સમાજ છે, એટલે હું માનું છું કે ક્ષત્રિય સમાજના જેટલા મતો પડશે એટલા ક્ષત્રિય સમાજની સાથે જે અન્ય સમાજના લોકો છે એનો પણ બેનિફિટ આ વખતે મને મળશે.
છેલ્લો સવાલ, તમે હમણાં એમપીની વાત કરી અત્યારે પોરબંદરના, એણે ગઈકાલે સભામાં એવું કીધું હતું કે મેં સામેથી કીધું કે મારે ચૂંટણી નથી લડવી અને મેં જ કીધું કે મનસુખભાઈને અહીંથી ચૂંટણી લડાવો. તમે હમણાં કીધું કે બહારથી આવેલા એટલે પૂછું.
જો Bharatiya Janata Party માં ક્યાંક ને ક્યાંક કોકની પછેડી દબાણી હોય એટલે બોલે, પરંતુ રમેશભાઈ કોણ માણસ એવું ન ઈચ્છે કે મને સંસદ લડાવે. રમેશભાઈએ આ વિસ્તારમાં ફૈરા છે, ભલે એનાથી બિચારાથી કામ નથી થયા, પરંતુ ફૈરા છે, લોકોની વચ્ચે રહ્યા છે. ત્યારે આ સાંસદ તો બહારથી છે, એટલે મનસુખભાઈને ઠોકી બેસાડવામાં આવ્યા છે, તો રમેશભાઈ ઝાપટ મારીને ગાલ લાલ રાખે છે.
ખૂબ ખૂબ આભાર. તો Lalit Vasoya ફોર્મ ભરવા જાય તે પહેલા ABP Asmita સમક્ષ વાત કરી અને પોતાની જીતનો દાવો તેમણે વ્યક્ત કર્યો. તેમણે કીધું કે ભૂતકાળમાં જે કંઈ પણ ભૂલ થઈ હતી અથવા તો જે કારણો પાછળથી જાણવા મળ્યા છે તે સુધારી લેવામાં આવ્યા છે અને આ વખતે પોરબંદર લોકસભા વિસ્તારની અંદર આવતી પ્રજા તેમની સાથે છે. કેમેરામેન મલય દવે સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, પોરબંદર.